નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના પહેલા સમાચારની વાત કરીએ તો 2000ના હપ્તાને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે. પીએમ કિસાનનો 16મો હપ્તો ટૂંક જ સમયમાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો અને 17મો હપ્તો જૂન અથવા તો જુલાઈ મહિનામાં ટ્રાન્સફર કરવામાં આવી શકે છે. પણ મિત્રો, કેટલાક એવા ખેડૂતો છે જેમને છેલ્લા 3થી 4 હપ્તાનો લાભ મળ્યો નથી. તો આનું કારણ શું હોઈ શકે છે? ખેડૂતો સરકારને દોષી માની રહ્યા છે કે સરકાર અમારા ખાતામાં હપ્તો આપતી નથી. આની સચ્ચાઈ જુદી હોઈ શકે છે. જેમ કે મિત્રો, પીએમ કિસાનનો હપ્તો મેળવવા માટે તમારે પહેલાં તો તમારા બેંક અકાઉન્ટમાં કોઈપણ જાતની પ્રોબ્લેમ હોવી જોઈએ નહીં. જેમ કે તમારું ખાતું બ્લોક હશે તો તમારા ખાતામાં હપ્તો જમા થશે નહીં અને તેના પૈસા પણ તમને મળશે નહીં. કેવાયસી કરાવેલું નહીં હોય તો પણ હપ્તો જમા થશે નહીં. મિત્રો, આ બધી પ્રોબ્લેમ થતી હોય છે. બેંક સાથે પાન કાર્ડ અને આધાર કાર્ડ લિંક હોવું જરૂરી છે અને તમારે પીએમ કિસાનનું ઈ કેવાયસી પણ મિત્રો ફરજિયાત કરાવી લેવાનું છે. આ બધી માહિતી તમારી કમ્પ્લીટ હશે. 16મો અને 17મો હપ્તો એક સાથે મિત્રો તમારા બેંક અકાઉન્ટમાં જમા થઈ શકે છે. તો આજે જ આ બધી ભૂલો સુધારી લેજો, જેથી કરીને મિત્રો 16મા અને 17મા હપ્તાનો લાભ તમે ચૂકો નહીં. ત્યારબાદના મહત્ત્વના સમાચારની વાત કરીએ તો આજે અમુક વિસ્તારોમાં પડ્યો ભારે વરસાદ. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા 12થી 15 એપ્રિલ દરમિયાન વરસાદની આગાહીઓ કરવામાં આવી હતી, જેની અસર રાજ્યના વિવિધ ભાગોમાં જોવા મળી રહી છે. જેમાં એક તરફ ગઈકાલે દાહોદ, અરવલ્લી, સાબરકાંઠા અને બનાસકાંઠાના ઘણા વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. આજે સાંજે જામનગરના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદનો માહોલ જોવા મળી રહ્યો હતો. હવામાન વિભાગ દ્વારા રાજ્યના મિત્રો ભર ઉનાળે વરસાદની આગાહીઓ કરવામાં આવી હતી, જેમાં મિત્રો આજે સૌરાષ્ટ્રના જામનગરના ગ્રામ્ય વિસ્તારોમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. ભોજાબેડી ગામ સહિત આસપાસના વિસ્તારોમાં મિત્રો વરસાદ પડ્યો હતો. તેમજ મિત્રો બનાસકાંઠાના કેટલાક વિસ્તારોમાં પણ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો દેવા માફીને લઈને 25 ગેરંટીઓ જાહેર થઈ ગઈ છે. 48 પાનાના ન્યાયપત્રમાં 10 ન્યાય માટેના સંકલ્પ કરવામાં આવ્યા છે.
દેશમાં ભાજપ સરકારના રાજમાં બેરોજગારી, મોંઘવારી, આર્થિક હાલાકી સહિતની મુશ્કેલીઓનો અન્યાયના કાળને ખતમ કરી કોંગ્રેસ પક્ષ ન્યાય આવશે તેવું મિત્રો જાણવા મળી રહ્યું છે. આ ન્યાયપત્રમાં યુવા ન્યાય, મહિલા ન્યાય, ખેડૂત ન્યાય, શ્રમિક ન્યાય, હિસ્સેદારી ન્યાય, બંધારણીય ન્યાય, આર્થિક ન્યાય, રાજ્ય ન્યાય, સંરક્ષણ ન્યાય, પર્યાવરણ ન્યાય એમ 10 મિત્રો ન્યાયના સંકલ્પ આપવામાં આવ્યા છે. કોંગ્રેસ પક્ષની 25 ગેરંટીઓમાં 30 લાખ સરકારી નોકરીઓ, જેમાં મિત્રો તમામને સરકારી ખાલી જગ્યાઓને પૂરી કરવામાં આવશે, ભરતી કેલેન્ડર પ્રમાણે ભરવામાં આવશે. યુવાનોની પહેલી નોકરી પાકી, જેમાં દરેક શિક્ષિત યુવકને 1 લાખની એપ્રેન્ટિસશીપનો અધિકાર મળશે. મહાલક્ષ્મી ગેરંટી અંતર્ગત દરેક ગરીબ પરિવારને એક મહિલાઓને દર વર્ષે 1-1 લાખ રૂપિયા આપવામાં આવશે. કેન્દ્ર સરકારની નવી નોકરીઓમાં મહિલાઓને 50% અનામત આપવામાં આવશે. ખેડૂતોને વાજબી વળતર સાથે સ્વામીનાથન પંચની ફોર્મ્યુલા પ્રમાણે લઘુત્તમ ટેકાના ભાવની કાનૂની દરજ્જો આપવામાં આવશે. તેમજ કૃષિ લોન માફ કરવામાં આવશે અને તેના અસરકારક અમલ માટે એક કાયમી આયોગની રચના કરવામાં આવશે. મિત્રો, ચૂંટણી પહેલાં કોંગ્રેસે મિત્રો આ મોટી 25 ગેરંટીઓ આપી છે. તમને મિત્રો શું લાગી રહ્યું છે કે ચૂંટણી પહેલાં જે કોંગ્રેસ ગેરંટીઓ આપી રહ્યું છે તે ચૂંટણી પછી આ ગેરંટીઓને પૂરી કરી શકશે કે નહીં? અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની 8 મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે 12થી 17 એપ્રિલ દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. મે મહિનાના અંતમાં અરબ સાગરમાં ચક્રવાત સર્જાવાની પણ પોતે આગાહી જણાવી હતી. રાજ્યમાં મિત્રો 96થી 104% વરસાદ પડવાનું અનુમાન પણ લગાવવામાં આવ્યું હતું. 20 એપ્રિલ બાદ ગરમીનો પારો 43 ડિગ્રી સેલ્સિયસ સુધી જશે તેવું પણ મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું છે. 12, 13 અને 14માં આધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. ઉત્તર અને મધ્ય ગુજરાતના સાથે સૌરાષ્ટ્રમાં પણ વંટોળ સાથે માવઠું આવવાની સંભાવનાઓ છે. ભાવનગર, અમરેલીના કેટલાક વિસ્તારોમાં વાતાવરણમાં પણ પલટો આવી શકે છે. મે મહિનાનું અરબ સાગરનું વાવાઝોડું ગુજરાતમાં પ્રભાવ કરી શકે છે. તો કે હાલમાં ગુજરાતમાં ચોમાસું સારું રહેવાના પણ અહેવાલો જણાવ્યા હતા. 96થી લઈને 104% વરસાદ પડવાની પણ પોતે આગાહી જણાવી હતી મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો તમારા બેંક ખાતામાં આવશે 1-1 લાખ રૂપિયા તેવું મિત્રો રાહુલ ગાંધીએ નિવેદન આપ્યું હતું. રાજસ્થાનના અનુપગઢમાં કોંગ્રેસની જનસભામાં રાહુલ ગાંધીએ મોટું નિવેદન આપતા જણાવ્યું હતું. તેમણે મિત્રો કહ્યું હતું કે જો તમે ગરીબ છો તો તમારા પરિવારની એક મહિલાને વર્ષમાં 1 લાખ રૂપિયા આપવામાં આવશે. જ્યાં સુધી તમારો પરિવાર ગરીબી રેખાથી ઉપર ન આવી જાય ત્યાં સુધી આ રૂપિયા ખડાખડ તમારા ખાતામાં આવતા જ રહેશે.
એક ઝટકામાં અમે ભારતમાંથી ગરીબી દૂર કરી નાખશું. આમ ચૂંટણી પહેલાં કોંગ્રેસ પાર્ટીના રાહુલ ગાંધીએ મોટી મોટી જાહેરાતો કરી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મોદીજીએ આપી મોટી ગેરંટીઓ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુરુવારે રાજસ્થાનના કરૌલીમાં એક જાહેર સભાને સંબોધન કરતી વખતે નિવેદનો આપ્યા હતા, જેમાં મિત્રો તેમણે જણાવ્યું હતું કે 25 કરોડ દેશવાસીઓને ગરીબીમાંથી બહાર લાવવાનું અમે કામ કર્યું છે. સાથે જ તેમણે જણાવ્યું હતું કે ખેડૂતોને સમૃદ્ધ બનાવવા માટે અમે સતત કામો કરી રહ્યા છીએ અને દેશના 10 કરોડ ખેડૂતોને Pm kisan સન્માન નિધિની યોજના હેઠળ રકમ મિત્રો 4 મહિનાના અંતરાલ સાથે અમે આપી રહ્યા છીએ. અને મિત્રો તેમણે સાથે જ જણાવ્યું હતું કે કોરોના સમયે ખેડૂતોના પશુધનને નિઃશુલ્ક એટલે કે મિત્રો મફત રસીકરણ પણ અમે આપ્યું હતું. આ વખતે ભાજપને 400ને પાર સીટનો અમારો લક્ષ્ય છે તેવું પણ મિત્રો નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું. નરેન્દ્ર મોદીના આ નિવેદનથી તમે મિત્રો કેટલા સહેમત છો અમને જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મોબાઈલ રિચાર્જમાં થશે હવે વધારો. ચૂંટણી પછી ટેલિકોમ કંપનીઓ રિચાર્જ દરમાં 15થી 17%નો વધારો કરશે. એક રિપોર્ટમાં આ ત્રણ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેમાં મિત્રો આખા દેશમાં 19 એપ્રિલથી 1 જૂન સુધી 7 તબક્કામાં ચૂંટણી યોજાશે. 4 જૂને મતગણતરી હાથ ધરવામાં આવશે. એક રિપોર્ટ પ્રમાણે આ ક્ષેત્રમાં ચાર્જમાં વધારો થશે અને ભારતી એરટેલને આનો સૌથી વધુ મિત્રો ફાયદો મળશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને મળી રહ્યા છે ફ્રીમાં સિલાઈ મશીન. ફ્રી સિલાઈ મશીન યોજના અંતર્ગત કન્યાઓને મફતમાં ફ્રી સિલાઈ મશીન આપવામાં આવી રહ્યા છે, જેના માટે મિત્રો તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જેમાં જરૂરી ડોક્યુમેન્ટ જેવા કે આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંકની પાસબુક, જન્મ તારીખનો દાખલો અને રેશન કાર્ડ, આ બધા ડોક્યુમેન્ટ સ્કેન કરીને અપલોડ કરવાના હોય છે. જ્યારે અરજી કર્યાના 10થી 25 દિવસ બાદ આ અરજી એપ્રુવલ કરવામાં આવે છે અને જે નામથી તમે અરજી કરી હોય તેમને મિત્રો સિલાઈ મશીન આપવામાં આવે છે. હાલ આ યોજના માટેના મિત્રો ફોર્મ ઓનલાઈન ભરવામાં આવી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપાલાના વિરોધ વચ્ચે સભા રદ કરવામાં આવી હતી. એક તરફ રાજકોટ ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપને સમર્થન આપવાની વાતો કરવામાં આવી રહી છે, ત્યાં બીજી તરફ ક્ષત્રિય સમાજ દ્વારા ઉગ્ર રીતે વિરોધ કરવામાં પણ આવી રહ્યો છે, જેમાં પણ ભાજપની સભામાં ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો, જેના પગલે ભાજપે સભા રદ કરવાની ફરજ પણ પડી હતી. આ અંગેની માહિતી અનુસાર રાજકોટમાં ક્ષત્રિય સમાજનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાના વિરોધ વચ્ચે આજે સાંજે ત્રંબા ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું હતું, જેમાં ત્રંબામાં આયોજિત સભાને ભાજપે રદ કરવી પડી હતી, તેમજ પોલીસે પણ કાર્યવાહી કરવી પડી હતી મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ઇલેક્ટ્રિક ટુ વ્હીલર ખરીદવા ઉપર મળશે 10,000 રૂપિયાની રાહત. નાના ઇલેક્ટ્રિક વાહનો ખરીદવા માટે ગુડ ન્યૂઝ આપવામાં આવી ગઈ છે. ભારે ઉદ્યોગ મંત્રાલયે બુધવારે એક નવી યોજના જાહેર કરી છે, જેમાં ઇલેક્ટ્રિક મોબિલિટી સ્કીમ 2024 આરંભ કરી છે, જે અંતર્ગત 4 મહિના સુધી ઈ ટુ વ્હીલર તેમજ થ્રી વ્હીલર ખરીદનારાને પ્રોત્સાહન રૂપે 10થી 50,000 રૂપિયાની છૂટ આપવામાં આવશે. ખરીદનારાઓને આ યોજનાનો 1 એપ્રિલથી મિત્રો લાભ મળવાનો શરૂ થઈ ગયો છે. હાલના સમયમાં ફ્રેમ 2 યોજના ચાલી રહી છે, જેમાં મિત્રો 31 માર્ચ ખતમ થઈ ગઈ છે. ભારે ઉદ્યોગ મંત્રાલયે મહેન્દ્રનાથ પાંડે અહીં એક કાર્યક્રમમાં જણાવ્યું હતું અને આરંભ કરતાં જણાવ્યું હતું કે 500 કરોડ રૂપિયાની આ યોજના લાગુ કરવામાં આવી ગઈ છે. તેનો ઉદ્દેશ્ય નાના ઇલેક્ટ્રિક વાહનને ખરીદવાની સાથે તેમને પ્રોત્સાહન પણ આપવાનો છે. ત્યારબાદના મહત્ત્વના સમાચારની વાત કરીએ તો નિયમ ભંગ કરવા બદલ આવશે ઈ મેમો. અમદાવાદમાં 20થી વધુ નિયમો ભંગ કરવા બદલ ઈ મેમો આવશે. રેડ સિગ્નલ ભંગ કરવું, ચાલુ વાહને મોબાઈલનો ઉપયોગ કરવો, રોંગ સાઈડમાં ચાલવું, સીટ બેલ્ટ ન બાંધવો, હેલ્મેટ ન પહેરવું, ત્રણ સવારીએ વાહન ચલાવવું, નો પાર્કિંગ સ્થળે પાર્કિંગ કરવું, ભારે વાહનો શહેરમાં ચલાવવા, બીઆરટીએસના ટ્રેક ઉપર ચાલવું, જાહેર રસ્તા ઉપર થૂંકવું, જાહેર રોડ ઉપર કચરો ફેલાવવો, ભારે વસ્તુઓ કવર કર્યા વગર લઈ જવી, ગેરકાયદેસર દબાણો કરવા સહિત નિયમોનો ભંગ કરવા બદલ ઈ મેમો આવશે. તો મિત્રો, આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો તમારા મિત્રોની સાથે શેર કરજો. મળીશું એક નવા વિડીયોની સાથે.